મિત્રો, જો તમે શનિદેવમાં માનતા હોવ તો ખાસ કરીને શનિવારે આ કામ ન કરો. શનિવારનો દિવસ શનિ મહારાજને સમર્પિત માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શનિની પૂજા કરવામાં આવે છે. શનિવાર શનિ મહારાજનો સૌથી પ્રિય દિવસ માનવામાં આવે છે. એવું પણ કહેવાય છે કે આ દિવસે ભક્ત સાચા મનથી શનિદેવ પાસેથી જે પણ માંગે છે તેની મનોકામના ચોક્કસપણે પૂર્ણ થાય છે. પરંતુ શું તમે જાણો છો કે ખાસ કરીને શનિવારે આ ભૂલો ક્યારેય ન કરો, શનિદેવ ગુસ્સે થાય છે. અને શનિવારને સૌથી ભારે ગ્રહ માનવામાં આવતો હોવાથી શનિ મહારાજ તમારાથી નારાજ થાય છે. અશુભ શનિ અશુભ બને છે, જેના કારણે આતંકવાદી, તોફાની અને દુશ્મન બની જાય છે. ઘરમાં સમસ્યાઓ આવવા લાગે છે. દશાંશ એક. ખાસ કરીને વ્યક્તિએ શનિવારના દિવસે સંભોગ કરવાથી બચવું જોઈએ. ઘણી વખત એવા ઘણા લોકો હોય છે જેઓ મોજ મસ્તીમાં મગ્ન હોય છે અને તેમને શનિદેવના વિરોધનો સામનો કરવો પડે છે. ભૂલથી પણ આવું પાપ ક્યારેય ન કરો. ઓછામાં ઓછા આ દિવસે સ્ત્રીઓથી દૂર રહો અને આનંદમાં વ્યસ્ત રહો, કાં તો પુરુષ અથવા બગડેલી વ્યક્તિનો જન્મ થાય છે. બે. ખાસ કરીને શનિવારના દિવસે જ્યારે ઘરમાં કૂતરા અને બિલાડીઓ રડે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઘરમાં ગરીબીનો સંકેત હોઈ શકે છે. ઘરમાં ઝઘડા વગેરે થઈ શકે છે. ત્રણ. શનિવારે તૂટેલા કાંસકો કે તૂટેલા અરીસાનો ઉપયોગ ન કરવો, કારણ કે શનિ અશુભ પરિણામ આપવા લાગે છે અને વ્યક્તિ ગરીબ બની જાય છે. દશાંશ ચાર. શનિવારે ઘરમાં કોઈ પણ વસ્તુ તૂટવી અશુભ માનવામાં આવે છે. શનિવારે તૂટેલા વાહન પર સવારી ન કરવી જોઈએ. આ તમારી સાથે ખૂબ જ ખરાબ વસ્તુઓનું કારણ બની શકે છે. ખાસ કરીને જે લોકો શનિવારે સ્નાન નથી કરતા તેમને ક્યારેય સફળતા મળતી નથી. તમે આ વિશે શાસ્ત્રો વાંચી શકો છો, કારણ કે શનિદેવ એવો ગ્રહ છે જે વ્યક્તિને તેના કર્મો અનુસાર ગરીબ અથવા અમીર બનાવે છે. પાંચ. જો તમે શનિદેવને થોડો પણ પ્રેમ કરો છો અથવા તેમનામાં થોડો પણ વિશ્વાસ કરો છો, તો આ દિવસે શનિભક્તોએ લસણ, ડુંગળી, માંસ, માછલી, દારૂ, સિગારેટનું સેવન ન કરવું જોઈએ. જો તમે આ દિવસે તેનું સેવન કરો છો તો શનિ મહારાજને પરેશાનીઓનો સામનો કરવો પડે છે અને તમે પણ દોષિત અનુભવો છો. આ તમારા ગ્રહોની સ્થિતિને બગાડે છે. છ. શનિદેવને ન્યાયપૂર્વના દેવ માનવામાં આવે છે, તેથી ક્યારે લડવું જોઈએ નહીં વગેરે. સ્ત્રીને પરેશાન ન થવું જોઈએ. ગુપ્ત રીતે કોઈની વાત ન સાંભળવી જોઈએ. સ્ત્રીને સ્નાન કરતી પણ ક્યારેય ન જોવી જોઈએ. સ્ત્રી પર ખરાબ નજર ન રાખવી જોઈએ. શનિ અત્યંત ક્રોધિત થઈ શકે છે. દશાંશ સાત. આ દિવસે શનિદેવ હનુમાનજી વિના શનિ મંદિરમાં જાય તો પ્રસન્ન થતા નથી. તેથી શનિદેવની પૂજા કર્યા પછી હનુમાનજીના દર્શન કરવા ખૂબ જ શુભ હોય છે.
આઠ. શનિવારે તેમાં સરસવનું તેલ નાખીને દીવો પ્રગટાવવો જોઈએ અને અંતે શનિદેવને તેલ અર્પણ કરવું જોઈએ. આનાથી શનિદેવ વ્યક્તિની તમામ પરેશાનીઓ દૂર કરે છે. શનિદેવની આંખોમાં ન જોવું જોઈએ. તેનાથી વિપરીત વ્યક્તિ પીડાય છે. શનિવારના દિવસે સૂર્યદેવની પૂજા ન કરવાનો પ્રયાસ કરો અને કાળા કપડાં ક્યારેય ન પહેરો. નવ. જે લોકો શનિવારે દાન કરે છે, શનિદેવ તેમના પર પ્રસન્ન થાય છે. શનિદેવને ખૂબ જ સુખ મળે છે. હંમેશા યાદ રાખો કે શનિવારના દિવસે તેલ ખરીદીને ઘરે ન લાવવું જોઈએ. શનિવારે લોખંડ ન ખરીદવું જોઈએ, બલકે તેનું દાન કરવું જોઈએ. કાળી વસ્તુઓ જેમ કે કાળી કઠોળ અથવા કોઈપણ કાળી વસ્તુ ઘરમાં ન રાંધવી જોઈએ. આ દિવસે કાળી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં અકસ્માતો થતા અટકે છે. દસ. જો શનિવારે અચાનક ખર્ચ વધી જાય, દૂધ ઢોળાય, તેલ ઢોળાય, કાચ તૂટી જાય તો ભવિષ્યમાં ગરીબી આવી શકે છે. આ સંકેતો દર્શાવે છે કે રાહુ કેતુનો વાસ છે અને શનિદેવ તમારાથી નારાજ છે. આવી સ્થિતિમાં સરસવના તેલનો દીવો અવશ્ય પ્રગટાવો. આવી સ્થિતિમાં આપણે જાણીએ છીએ કે શનિવારે શરીરના કયા ભાગ પર તેલ લગાવવાથી શનિદેવ, રાહુ દોષ અને દરિદ્રતામાંથી મુક્તિ મળે છે. ચાલો શરૂ કરીએ. સરસવના તેલનો ઉપાય. મિત્રો, તમારી આંગળીઓ પર થોડી માત્રામાં સરસવનું તેલ લો અને તેને તમારી આઈબ્રો પર લગાવો અને મંદિરની વચ્ચે થોડું પાછળ સરસવનું તેલ લગાવો અને તેને છોડી દો. દર શનિવારે આવું બે થી ત્રણ વાર કરો. તમે હંમેશા આ ઉપાય પણ કરી શકો છો. એક. શમ્મીનો છોડ. મિત્રો, જો શમ્મીના છોડની નિયમિત પૂજા કરવામાં આવે અને સરસવના તેલનો દીવો નિયમિત પ્રગટાવવામાં આવે, તેથી શનિદેવ અને વાસ્તુ દોષ બહુ જલ્દી દૂર થઈ જાય છે. ધીમે ધીમે ઘરમાં ખુશીઓ આવે છે. પૈસા અને સંપત્તિ બધું પ્રાપ્ત થાય છે અને દેવું પણ તે વ્યક્તિ પર નથી. દશાંશ બે. શમ્મીનો છોડ ઘરમાં લગાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. માનો કે ના માનો, જો તમારા ઘરમાં કોઈ શત્રુ જાદુ કરે છે તો શનિદેવ તેનો નાશ કરે છે. આવી સ્થિતિમાં તમારા ઘરની બહાર કોઈ જાદુટોરી ન કરી શકે. બધા ભૂત અને વિઘ્નો ભાગી જાય છે. શત્રુઓથી પરેશાન વ્યક્તિએ શમીની વિશેષ પૂજા કરવી જોઈએ. આમ કરવાથી શત્રુઓ પર વિજય પ્રાપ્ત થાય છે. અને આ વાત એકસો ટકા સાચી છે, કારણ કે ભગવાન રામે રાવણ સાથે યુદ્ધ કરતા પહેલા શમી વૃક્ષની પૂજા કરી હતી અને તેણે રાવણ પર વિજય મેળવવા માટે વરદાન માંગ્યું અને આ કારણે શમીના છોડને વ્રતનો છોડ પણ કહેવામાં આવે છે. ત્રણ. શનિદેવ ખૂબ જ ક્રોધિત દેવ છે. તેમની પૂજામાં નાનકડી ભૂલ થાય તો પણ તેઓ ગુસ્સે થઈ જાય છે.
અને જ્યારે શનિ પ્રસન્ન હોય છે ત્યારે તે વ્યક્તિને રાજા બનતા સમય નથી લાગતો. આવી સ્થિતિમાં જો તમારા ઘરમાં શમીનો છોડ લગાવવામાં આવ્યો હોય તો આ ભૂલો કરવાથી બચો. કેટલાક લોકો જાણતા અજાણતા તેને ખોટી દિશામાં અને ખોટી જગ્યાએ મૂકી દે છે, જે તે વ્યક્તિની બરબાદી તરફ દોરી જાય છે. તે મૃત્યુનું કારણ પણ બની શકે છે. આ છોડની જેમ ગટર પણ ન હોવી જોઈએ. તેની આસપાસ કચરો કે ગંદી માટી ન હોવી જોઈએ. જ્યારે પણ તમે આ છોડ લગાવો ત્યારે તેમાં માત્ર ગાયનું છાણ, ખાતર અથવા ખાતર નાખો અને સ્વચ્છ માટીનો ઉપયોગ કરો. ભૂલથી પણ કેમિકલનો ઉપયોગ ન કરો. જો કોઈ વ્યક્તિ આવી ભૂલ કરે તો તેનો વિનાશ સીધો જ શરૂ થઈ જાય છે. આવા ઘરમાં ગરીબી આવે છે અને જે લોકો શમીના છોડની સારી રીતે સંભાળ રાખે છે, તે ઘરમાં પુષ્કળ સંપત્તિ આવવા લાગે છે. શનિદેવ પણ તે વ્યક્તિ પર પ્રસન્ન થઈ જાય છે. ચાર. શમીનો છોડ ક્યાં લગાવવો ક્યાં નહીં? તમે તમારા બગીચામાં શમીનો છોડ લગાવી શકો છો. વાસણમાં અથવા બાલ્કનીમાં પણ વાવેતર કરી શકાય છે. સવાલ એ છે કે ત્યાં સ્વચ્છતા હોવી જરૂરી છે. ઘરની બહાર નીકળતી વખતે શમીના છોડને એવી દિશામાં લગાવો કે જ્યારે પણ તમે ઘરની બહાર આવો ત્યારે તે તમારા જમણા હાથ તરફ હોવો જોઈએ અને આ છોડને તે દિશામાં લગાવો. આ છોડને ધાબા પર પણ લગાવી શકાય છે. આ છોડને ટેરેસ પર દક્ષિણ દિશામાં રાખવાનો પ્રયાસ કરો. જો સૂર્યપ્રકાશ ન હોય તો તમે તેને પૂર્વ દિશામાં અથવા ઉત્તર પૂર્વ ખૂણામાં પણ લગાવી શકો છો. પાંચ. પૂજા દરમિયાન પીપળના ઝાડ પાસે સરસવના તેલનો દીવો પ્રગટાવો. તેથી હંમેશા ધ્યાન રાખો કે દીવામાં અથવા શનિદેવ પર તેલ નાખતી વખતે તમારે બધું જ તેલ રેડવાનું છે. ઘરમાં તેલ ન લાવવું. જો તમારે ઘરમાં શમીના છોડમાં દીવો કરવો હોય તો આટલું જ કરવાનું છે, તેલની બચત ન કરો. દીવામાં બધું તેલ નાખવાનું છે. તમે તમારી જરૂરિયાત મુજબ કોઈપણ માત્રામાં સરસવનું તેલ લઈ શકો છો, જેથી તમે જે માત્રામાં સરસવનું તેલ લીધું હોય તેટલી જ માત્રામાં દીવો બળે. શનિવારે શનિદેવને તેલ ચઢાવવામાં આવે છે અને પાછું લાવવામાં આવતું નથી. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય જય શનિદેવ.